ગુરુવારે જમ્મુ અને કાશ્મીર વિધાનસભા સત્ર અંધાધૂંધીથી ફાટી નીકળ્યું હતું, જેમાં કેટલાક સભ્યોએ મુઠ્ઠીભરી લડાઈ પણ કરી હતી. જેલમાં બંધ બારામુલાના સાંસદ ઇજનેર રશીદના ભાઈ ખુરશીદ અહમદ શેખે કલમ ત્રણસો સિત્તેર પુનઃસ્થાપિત કરવાની માંગ કરતું બેનર પ્રદર્શિત કર્યું હતું. વિધાનસભાનું દિવસીય સત્ર છ વર્ષમાં પ્રથમ સત્ર સત્ર તોફાની બન્યું, કારણ કે ભાજપના સભ્યોએ બુધવારે પસાર કરાયેલા ઠરાવનો સખત વિરોધ કર્યો હતો, જેમાં કેન્દ્રને જમ્મુ અને કાશ્મીરનો વિશેષ દરજ્જો પુનઃસ્થાપિત કરવા માટે વિચારણા કરવા વિનંતી કરવામાં આવી હતી. ભાજપના ધારાસભ્ય અને વિપક્ષના નેતા સુનિલ શર્મા વિધાનસભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે લંગેટથી અવામી ઇત્તેહાદ પાર્ટીનું પ્રતિનિધિત્વ કરી રહેલા ખુરશીદ અહમદ શેખ બેનર સાથે ગૃહના કૂવામાં પ્રવેશ્યા હતા, જેનાથી અથડામણ થઈ હતી. ભાજપના સભ્યોએ બેનર કબજે કર્યું અને ફાડી નાખ્યું, જેનાથી સ્પીકર અબ્દુલ રહીમ રાથેરે કાર્યવાહી થોડા સમય માટે સ્થગિત કરી દીધી. પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી એ ગુરુવારે કલમ ત્રણસો સિત્તેર અને ત્રણ પાંચ અ ને પુનઃસ્થાપિત કરવા માટે એક નવો ઠરાવ રજૂ કરીને સત્રને વધુ હલચલ મચાવી હતી. ભાજપના નેતા સ્મૃતિ ઈરાનીએ ઠરાવની નિંદા કરી પ્રશ્ન કર્યો કે શું તે હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોના બંધારણીય અધિકારોનો વિરોધ કરે છે? શું કોંગ્રેસ, ખાસ કરીને ગાંધી પરિવાર, આતંકવાદ સાથે છે કે જમ્મુ કાશ્મીરના વિકાસ સાથે? ઈરાનીએ પૂછ્યું. સોમવારથી શરૂ થયેલ વિધાનસભાનું સત્ર સતત તંગ વિનિમય દ્વારા ચિહ્નિત થયેલ છે. પ્રથમ દિવસે પીડીપી ધારાસભ્ય વાહિદ પરાએ બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવાના વિરોધમાં એક ઠરાવ રજૂ કર્યો અને જમ્મુ અને કાશ્મીરનો વિશેષ દરજ્જો પુનઃસ્થાપિત કરવાની હાકલ કરી. બુધવારે પસાર કરાયેલા ઠરાવને વધુ વિચારણા માટે જમ્મુ અને કાશ્મીરના મુખ્ય સચિવને મોકલવામાં આવ્યો છે. અનુચ્છેદ ત્રણસો સિત્તેર ભારતીય બંધારણની જોગવાઈ જમ્મુ અને કાશ્મીરને વિશેષ સ્વાયત્તતા આપે છે, તેને તેનું પોતાનું બંધારણ અને અમુક કાયદાકીય વિશેષાધિકારોની મંજૂરી આપે છે. આ વિશેષ દરજ્જો કેન્દ્ર દ્વારા પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ રદ કરવામાં આવ્યો હતો.